વાલી વસ્તુ છે ને પોતાના પતિ જે હોય, પોતાનો ચૂડી અને ચાંદલો છે ને એને વહાલો હોય એમ. જગતમાં સ્ત્રીને ગમે એટલું આપો ને પણ એના પતિના સુખ સિવાય જગતમાં બીજું બધું સુખ વામણું લાગે એમ. એટલે આખા ભારત સંપ્રદાયની, વિશ્વની સંપ્રદાયની બહેનોને ભેગા કરીએ ને તો જે જસુબાને માગતા આવડ્યું ને આ જગતમાં કોઈ નારીને માગતા નથી આવડ્યું. ભગવાન સ્વામિનારાયણ દાદા ખાચરને પરણાવવા માટે જાન લઈને ગયા. જાન લઈને પરણીને જેમ આપણે વરઘોડિયા આપણી ઘરે પરણીને આવે છે એટલે એના માતા પિતાને વંદન કરે, એના વડીલોને વંદન કરે. એટલે જસુબાને દાદા ખાચર પરણીને આવ્યા એટલે એ ભગવાનને પગે લાગવા છે કે જસુબા તમે માગો. એટલે આપણે આમ પગે લાગે એટલે આશીર્વાદ આપતા હોય ને, તો દાદા કે મહારાજ કે તમે મળ્યા પછી, જો કે ભગવાન મળી ગયા પછી આપણે જગતમાં કઈ માગવાનું હોય જ નહીં, પણ ના જસુબા તમે માગો. એટલે જસુબા મહારાજ પાસે માગે છે. કીર્તન બોલ મોટું છે ને લાંબો છે, પણ એક બે કડી તમને સંભળાવો કે મારી અવિચળ ચૂકને રાખજો, મારી અવિચળ ચૂકને રાખજો, મારી ચૂડીનો ભંગ નો થાય માગો વરનાથ જે. મારી ચૂડીનો ભંગ નો થાય માગો વરનાથ જી. રહે કેસર પીર લલાટ મારે કેસર પીર લલાટ રહે સે થો ચાંદ લો સદાય માગો વરનાથ જે. રહે સે તો ચાંદ લો સદાય માગો વરનાથ જી. મારે ઘેર રહે સંત સામટા, મારે ઘેર રહે સંત સામટા, નિત્ય ગુણ તમારા ગાય માગો વરનાથ જી.
નિત્ય હજી સતસંગી મળી દેશો દેશ ના ના આવે ઉત્સવ કરવાને આય માગો વરનાથ જી. હજી મારે ઘેર રહો ઘન શ્યામ જી. મારે જી મારી સંપત્તિ તમ અર્થે થાય માગો વરનાથ જી. મારી હજી રાજ પાટને ગામ ગરાસ છે. છે ભુવન સહિત તમારા કેવાય માગો વરનાથ જી. ભુવન જી જયા લલિતા રમાને પાંચાળી. જયા જી તેને સમજુ છું મુક્ત સમાન માગો વરનાથ જી તેને જી અમે સૌ મળી માને સેવીએ, અમે સૌ મને સેવીએ, ધરીએ અખંડ તમારું ધ્યાન માગો વરનાથ જી ધરી. પાણી લાવો મંદિર. આખું પૂરું કરવું છે, આખું પૂરું કરવું છે.
હા હા કરો, હા હા કરો, મજા આવે.
મંદિર મોટું મારે આંગણે, તમે પાડોશી થાવો કરી પ્યાર માગો વરનાથ જી.
તમે પાડોશી થાઓ
હજી મા મૂર્તિ પધરાવો વાસુદેવની,
મૂર્તિ પધરાવો વાસુદેવ.
આની તમે પાડોશી થાવો કરી પ્યાર માગો વરનાથ જી.
તમે પાડોશી થાઓ
હજી વળિયા લોકની સુખ સંપત્તિ.
વળિયા લોકની સુખ સંપત્તિ.
શ્રીજી આપી પૂરા કરો કોડ માગો વરનાથજી.
શ્રીજી આપી પૂરા કરો કોડ માગો વરનાથ.
જી દૂરી જનનું મેણું યો તારવા.
દૂરી જનાનું મેણું
પ્રભુ આપજો પુત્રની જોડ માગો વરનાથજી.
પ્રભુ આપજો પુત્રની જોડ માગો વરનાથ.
જી અભય સોતને સુખી રાખજો. જો રહે અખંડ ભય પરિવાર માગો વરનાથજી. જી અભયવંશ સદા તવયો પાસે. સીએ હું માગો છું ધર્મ કુમાર માગો વરનાથજી.
હું માગું છું ધર્મ કુમાર માગું વરનાથ.
જીવડિયા ભય સુત પેલા મુજને
વળિયા સુત પેલા મુજને
ભય અને શ્રીજી આપજો અસરવાસ માગો વરનાથ જે શ્રીજી
આપજો અક્ષર માગું વરનાથ.
જી એવી વાણી સુણી જસુબાયની
એવી વાણી સુણી જસુબાઈ
નિવરયા પો કહે યુગલ દાસ માગો વરનાથ જી યા કહે યુગલ
દાસ માગું વરનાથ.
ગોપીનાથજી મહારાજની જય. જસુબાઈએ કેવું માગ્યું? એનો ચૂ સ્વામિનારાયણ ભગવાનની જય. એને ચૂડીને ચાંદલો માગ્યો, એનો શેથાનો સિંદૂર માગ્યો. પછી આ લોકની એને કે અમારી ઘેરે સંતો રાખજો જેથી ભગવાનના ગુણગાન ગાય. પછી કે રાજપાટ ગામ ગરાસ બધુંય તમારું. પછી છેલ્લે એને એમ કે આ લોકની સુખ સંપત્તિ પણ અમને આપજો જેથી કરીને વ્યવહાર બધો કરી શકાય. પછી એવું કર્યું કે જો બહુ અતિ ભક્તિ કરતા હોય ને તો શું કે આ તો બહુ ભક્તાણી છે, આના તો બહુ ભગત છે, તો એ દુરીજનનું મેણું ઉતારવા માટે પ્રભુ મને પુત્ર એક નહીં પણ બબે પુત્રની જોડ આપજો. પછી જસુબાઈ એમ કીધું અભય સુતને, અભય રાજાના દીકરા દાદા ખાચર અભય સુતને સુખી રાખજો, રહે અખંડ અભય પરિવાર. અભય રાજાને અભય રાજાને સુખી રાખજો એટલે એ જો પરિવાર સુખી હોય, એ અખંડ હોય તો જ મારો સુડી ચાંદલો અખંડ દે ને. એટલે એને ઈ પણ માગી લીધું. પછી શું કીધું? અમે સૌ મળી તમને સેવીએ.
અમે તમારું ભજન કરીએ એ માગું ધર્મકુમાર, એ ભગવાન એ હું માગું છું. વળી અભય સુત પહેલા મને આપજો અક્ષરવાસ, તો તો જ એનો ચૂડી ચાંદલો, એમ કે મારા મારા પતિદેવ પેલા મને અક્ષરવાસ આપજો, જેથી કરીને મારો ચૂડી ચાંદલો અખંડ રહે. એવી વાત જસુબાઈ આની અંદર બધી કરી એમ ટૂંકમાં. આ ગીત તો બધાય બહેનો એકવાર ગાવું જોઈએ. એ બેન કોઈ દી જિંદગીમાં એને પેલું દુઃખ તો કોઈ દી આવે જ નહીં. પેલા એ હવની પેલા એ જાય ને પછી એના ઘરવાળા જાય, અને એના ઘરવાળાને એવા મારા સુખી રાખે ને ખરેખર કે તમારે કોઈ દી એની રાગ, આમ તમને કહું, તમારે એ દુઃખ જ કોઈ દી મહારાજ નો આવે. ચલો સ્વામિનારાયણ ભગવાન, ગંગા ગંગા મૈયા કી જય.